Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા નવા સો ભોજન વિતરણ કેન્દ્રો શરૂ કરવાની જાહેરાત. ગુજરાતમાં બૌદ્ધ મૂર્ત અને અમૂર્ત વારસાના સંરક્ષણ, સંવર્ધન અને વિકાસના ક્ષેત્રે રાજ્ય સરકાર અને થાઇલેન્ડની સંસ્થા વચ્ચે કરાર થયા. ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા હવે તેરમીના બદલે સત્તરમી માર્ચે પૂર્ણ થશે. ખેડા જિલ્લામાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સાથે બે વ્યક્તિની ધરપકડ અને આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવનું અંબાજી ખાતે સમાપન. સમાચાર વિગતવાર. શ્રમ અને રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું છે કે શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ આગામી સમયમાં નવા સો ભોજન વિતરણ કેન્દ્રો શરૂ કરાશે. માત્ર પાંચ રૂપિયાના નજીવા દરે શ્રમયોગીઓને પૌષ્ટિક ભોજન પૂરું પાડતી અન્ન શ્રમિક પૂર્ણા યોજના હેઠળ અત્યારે ઓગણીસ જિલ્લામાં કુલ બસો નેવું ભોજન વિતરણ કેન્દ્રો કાર્યરત છે. એપ્રિલ બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં જ પંચોતેર પોઈન્ટ સિત્તેર લાખથી વધુ ભોજનનું અને કુલ બે પોઈન્ટ ત્રાણું કરોડ રૂપિયાથી વધુનું ભોજનનું વિતરણ કરાયું છે. આ દરેક ભોજન પાછળ રાજ્ય સરકાર પ્રતિ ભોજન સાડત્રીસ રૂપિયાની સબસિડી ચૂકવે છે. રાજ્યના ઓગણીસ જિલ્લામાં કુલ બસો નેવું કડિયા નાકાઓ ખાતે આવા ભોજન વિતરણ કેન્દ્રો કાર્યરત છે. ગુજરાતમાં આવેલ ચોથી ધમ્મયાત્રાના સભ્યોએ ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત લીધી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગુજરાત ટુરિઝમ લિમિટેડ અને થાઇલેન્ડની બોધગયા વિજાલય નવસો એંસી સંસ્થા વચ્ચે કરાર થયા છે. ગુજરાતમાં બૌદ્ધ મૂર્ત અને અમૂર્ત વારસાના સંરક્ષણ, સંવર્ધન, વિકાસના ક્ષેત્રે પરસ્પર સહયોગ લેવાશે. મેકોંગ અને ગંગા સંસ્કૃતિ વચ્ચે સાંસ્કૃતિક તથા આધ્યાત્મિક જોડાણ સુદૃઢ કરવાના આશય સાથે ધમ્મયાત્રાનું આયોજન કરાયું છે. આ યાત્રા બીજી ડિસેમ્બરથી દસ ડિસેમ્બર દરમિયાન ભારત ભ્રમણ કરી રહી છે. આ ધમ્મયાત્રા દરમિયાન રાજ્યમાં બુદ્ધિસ્ટ સર્કિટ અન્વયે વડનગર, દેવની મોરી તથા વડોદરાની મુલાકાત લીધી હતી. અમદાવાદ શહેરના જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અને શૈક્ષણિક સંકલન સમિતિના સંયુક્ત ઉપક્રમે સંપર્ક સેતુ એપ્લિકેશનનું લોન્ચિંગ તેમજ પ્રશ્ન બેંક બે હજાર પચીસનું વિમોચન થયું છે. આ સંપર્ક સેતુ એપ્લિકેશનના ઉપયોગથી વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ અમદાવાદ શહેરમાં સમાવિષ્ટ શાળાઓના સરનામા અને ગૂગલ મેપિંગ લોકેશન તેમજ આચાર્યો તેમજ સંચાલકોનો સંપર્ક નંબર તેમજ ઈમેલ એડ્રેસ મેળવી શકશે. એપના માધ્યમથી પરીક્ષાઓ દરમિયાન અમદાવાદ શહેરના કે અન્ય જિલ્લાના વિદ્યાર્થીઓને સરળતાથી સરનામું, ગૂગલ મેપિંગ લોકેશન વિદ્યાર્થીઓને સ્થળ પર જ મળી શકશે. આ પ્રસંગે પ્રશ્ન બેંક બે હજાર પચીસનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ દસના કુલ છ વિષયો, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પાંચ વિષયો અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના આઠ વિષયોના ખૂબ જ અગત્યના પ્રશ્નો અને બે બે વિષયવાર મોડેલ પ્રશ્નપત્રનો સમાવેશ થયો છે.
રાજ્યમાં આગામી બેથી ત્રણ દિવસ સુધી ઠંડીનું મોજું યથાવત રહેશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. દરમિયાન કચ્છના નલિયામાં આગામી ચોવીસ કલાક શીતલહેર યથાવત રહેશે તેવી પણ શક્યતા છે. જો કે બે દિવસ બાદ પવનની દિશા બદલાતા રાજ્યમાં ઠંડીનું જોર ઘટશે તેમ હવામાન વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું હતું.
फोरकास्ट जो gujarat के लिए दिया गया है, जनरली दो से तीन डिग्री ग्रेजुअल राइज का एक्सपेक्टेड है अगले पाँच दिनों में टेम्परेचर्स का, और weather आमतौर पर ड्राई रहेगा। आज का टेम्परेचर जो अहमदाबाद का रहा है थर्टीन पॉइंट सेवन रहा है, कल के मुकाबले दो पॉइंट टू डाउन आया है, लेकिन जो डिपार्चर नॉर्मल से है वो आया है minus point seven degree. Temperature अभी तो ट्रेंड बढ़ने की उम्मीद है, राइज दो से तीन डिग्री ग्रेजुअली अगले पाँच दिन में राइज होने की उम्मीद है।
gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સામાન્ય પ્રવાહની ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લેવાનારી પરીક્ષાના કાર્યક્રમમાં ફેરફાર કરાયો છે. હવે આ પરીક્ષા સત્યાવીસ ફેબ્રુઆરીથી સત્તરમી માર્ચ સુધી યોજાશે. રાજ્ય સરકાર દ્વારા ધૂળેટીની રજા ચૌદમી માર્ચના રોજ જાહેર કરાતા હવે સત્તરમી માર્ચના રોજ સંસ્કૃત, ફારસી, અરબી અને પ્રાકૃતના વિષયની પરીક્ષા યોજાશે. બોર્ડ દ્વારા જાહેર કરાયેલી અન્ય એક યાદી અનુસાર ધોરણ નવના વિદ્યાર્થીઓની પ્રખરતા શોધ પરીક્ષાના આવેદનપત્ર ભરવાની છેલ્લી તારીખ દસમી ડિસેમ્બર એટલે કે આજે હતી, જે લંબાવીને હવે તેર ડિસેમ્બર કરવામાં આવી છે. બનાસકાંઠાના વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિજેતા થયેલા ભાજપના સ્વરૂપજી ઠાકોરે શપથ લીધા હતા. ગાંધીનગર વિધાનસભા ખાતે અધ્યક્ષની ચેમ્બરમાં ધારાસભ્ય તરીકેના આ શપથ ગ્રહણ સમારંભમાં કેબિનેટ મંત્રીઓ, પ્રદેશના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. શપથ ગ્રહણ કર્યા બાદ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું હતું કે તેમના નિવાસસ્થાનના વિસ્તારના લોકોના પ્રશ્નો અને વિકાસ કામોનું નિરાકરણ કરાશે. આ શપથ ગ્રહણમાં ઉપસ્થિત રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે ભાજપે વાવ બેઠક જીતવા કઠોર પરિશ્રમ કર્યો હતો અને વાવ બેઠકના વિજય સાથે જ આજે રાજ્યમાં ભાજપ એકસો બાસઠ સીટો પર પહોંચી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ઉત્તરાયણનું પર્વ જેમ જેમ નજીક આવી રહ્યું છે તેમ તેમ પોલીસ પણ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વેચનારા સામે કડક હાથે કામગીરી કરી રહી છે. ખેડા જિલ્લા પોલીસ દ્વારા અગાઉથી જ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દરમિયાન કપડવંજથી આઈસર ટેમ્પામાં લઈ જવાતા ચાર લાખ અઢાર હજારના એક હજાર છસો ચુમ્મોતેર ચાઇનીઝ માંજા મળીને કુલ રૂપિયા અગિયાર લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. ખેડા જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા દ્વારા લોકોને જીવને જોખમમાં મૂકતા પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા લોકોને અપીલ કરાઈ છે.
ખાસ તો જિલ્લાના લોકોને એ અપીલ છે, આ પ્રકારની ચાઇનીઝ અને સિન્થેટિક દોરીથી પતંગ ઉડાડવાને કારણે ગંભીર અકસ્માત બનતા હોય છે, તો એક માનવતાવાદી અભિગમ દાખવી અને રાષ્ટ્રના એક જવાબદાર નાગરિક તરીકે પોતાની ફરજ નિભાવી આ પ્રકારની દોરીનો ઉપયોગ ટાળવો જોઈએ. અને જો કોઈ પણ વ્યક્તિ આ પ્રકારની દોરીનો ઉપયોગ કરશે, સંગ્રહ કરશે કે વેચાણ કરશે તો એની વિરુદ્ધમાં સખ્તમાં સખ્ત કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના પાણી પુરવઠા, જળસંપત્તિ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગોની વિવિધ જનહિતકારી યોજનાઓ તથા સિદ્ધિઓના સેવા સંકલ્પના બે વર્ષ પુસ્તકોના વિમોચન કર્યા. મુખ્યમંત્રી શ્રી પટેલની સરકાર આગામી બાર ડિસેમ્બરે સફળ સુશાસનના બે વર્ષ પૂર્ણ કરી રહી છે, ત્યારે પાણી પુરવઠા, જળસંપત્તિ અને અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના માર્ગદર્શનમાં બે વર્ષમાં કરેલી વિવિધ જનહિતલક્ષી યોજનાકીય સુવિધાઓની વિસ્તૃત માહિતીસભર પુસ્તિકાઓને પ્રકાશિત કરાઈ છે. આ પુસ્તક વિમોચન પ્રસંગે મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, રાજ્યમંત્રી ભીખુસિંહ પરમાર તથા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સહિત મંત્રીમંડળના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે શિક્ષણમંત્રી કુબેર ડિંડોરના અધ્યક્ષસ્થાને આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસનો સમાપન કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું કે કેન્દ્ર સરકારે આદિવાસી સમાજને માન, મોભો અને સન્માન અપાવ્યું છે. તેમણે સરકારની વિવિધ યોજનાઓને ટાંકીને ઉમેર્યું કે આ યોજનાઓ થકી આજે આદિવાસી સમાજ મુખ્યધારામાં આવી રહ્યો છે.
મારા આદિવાસી સમાજના આજે બાંધવોને મારી મારી નમ્ર અપીલ છે કે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર સાથે મળીને ગુજરાતમાં એકલવ્ય મોડેલ સ્કૂલો, સાક્ષરતા નિવાસી શાળાઓ, કોલેજોના માધ્યમથી, આશ્રમ શાળાઓના માધ્યમથી, આદર્શ નિવાસી શાળાઓના માધ્યમથી આજે બે લાખ સિત્તેર હજાર જેટલા વિદ્યાર્થીઓ આજે નિવાસી અભ્યાસ કરી રહ્યા છે. દરેકને મારી વિનંતી છે, સમાજના આગેવાનોને, યુવાનોને, કે આપ મેરિટ લાવીને ભણો, આગળ વધો, સરકારની યોજનાઓના લાભ લો અને આગળ વધો. અને તમામને મારી આ બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે તમામને ઢેર સારી શુભકામનાઓ.
રાજ્યભરમાં આગામી બારમી ડિસેમ્બરથી એકવીસમી ડિસેમ્બર દરમિયાન રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ યોજાશે. નાગરિકોમાં રક્તપિત્ત રોગ અંગે વધુ જાગૃતિ આવે અને તેની વિનામૂલ્યે સારવાર મળી રહે તે માટે રાજ્યના એકવીસ જિલ્લાના નિયત એકસો ચોસઠ તાલુકાઓ તથા છ કોર્પોરેશનમાં આ કાર્યક્રમ ચલાવવામાં આવશે તેમ આરોગ્ય વિભાગની એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને આવતીકાલે અગિયારમી ડિસેમ્બરના રોજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીનો છઠ્ઠો પદવીદાન સમારોહ વિંજોલ ખાતે યોજાશે. આ પદવીદાન સમારંભમાં પીએચડીના સિત્તેર વિદ્યાર્થીઓ અને સડતાલીસ સુવર્ણચંદ્રક વિજેતા વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાશે. આ કાર્યક્રમમાં રાજ્યના વિવિધ મંત્રીઓ, અગ્રણીઓ તેમજ સંલગ્ન કોલેજના આચાર્ય, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેશે તેમ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલસચિવ દ્વારા એક યાદીમાં જણાવવામાં આવ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા નવા સો ભોજન વિતરણ કેન્દ્રો શરૂ કરવાની જાહેરાત. ગુજરાતમાં બૌદ્ધ મૂર્ત અને અમૂર્ત વારસાના સંરક્ષણ સંવર્ધન વિકાસના ક્ષેત્રે રાજ્ય સરકાર અને થાઇલેન્ડની સંસ્થા વચ્ચે કરાર. ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા હવે તેરમીના બદલે સત્તરમી માર્ચે પૂર્ણ થશે. ખેડા જિલ્લામાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સાથે બે વ્યક્તિની ધરપકડ અને આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવનું અંબાજી ખાતે સમાપન. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.